લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ચૂંટણી પંચ આજે જાહેરનામું બહાર પાડશે. આ સાથે નોંધણી પ્રક્રિયા શરૂ થશે. ઉમેદવારો આજથી ઉમેદવારી નોંધાવી શકશે. બીજા તબક્કામાં છવ્વીસ એપ્રિલે બાર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અઠ્યાસી બેઠકો પર મતદાન થશે. આ તબક્કામાં ગાઝિયાબાદ, ગૌતમ બુદ્ધનગર અને બુલંદ શહેર સહિત યુપીની આઠ બેઠકો પર મતદાન થશે. આ ઉપરાંત સમાન તબક્કામાં આઉટર મણિપુર લોકસભા સીટના એક ભાગમાં તેર વિધાનસભા બેઠકો પર પણ મતદાન થશે. તમને જણાવી દઈએ કે બીજા તબક્કા માટે નામાંકન ભરવાની પ્રક્રિયા ચાર એપ્રિલ સુધી ચાલુ રહેશે અને પાંચ એપ્રિલે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. જમ્મુ કાશ્મીરમાં છ એપ્રિલે પેપરોની ચકાસણી થશે. આઠ એપ્રિલ સુધી નામાંકન પરત ખેંચી શકાશે. પ્રથમ તબક્કો ઓગણીસ એપ્રિલે, બીજો તબક્કો છવ્વીસ એપ્રિલે અને ત્રીજો તબક્કો સાત મે, ચોથો તબક્કો તેર મે, પાંચમો તબક્કો વીસ મે, છઠ્ઠો તબક્કો પચીસ મે અને સાતમો તબક્કો એક જૂન. લોકસભા ચૂંટણીની સાથે ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા અને ગુજરાત સહિત તેર રાજ્યોની છવ્વીસ વિધાનસભા બેઠકો માટે પણ મતદાન થશે. સંબંધિત રાજ્યોમાં લોકસભા ચૂંટણીની એ જ તારીખે પેટા ચૂંટણી માટે મતદાન થશે. આમાં હિમાચલમાં સૌથી વધુ છ, ગુજરાતમાં પાંચ અને ઉત્તર પ્રદેશમાં ચાર બેઠકો છે.